સ્વર્ગસ્થ ડૉક્ટર કનુભાઈ પરિવાર દ્વારા નગરપાલિકા ખાતે સફાઈ સેવકોને તાડપત્રીનું વિતરણ કરવામાં આવ્યું. છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નામાંકિત સેવાભાવી સ્વર્ગસ્થ ડૉક્ટર કનુભાઈ શાહ દ્વારા નગરના ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હતા. આજે તેઓ નથી, પરંતુ તેમના પત્ની તરલિકાબેન શાહના સાનિધ્યમાં તેમના પુત્ર સૌરભભાઈ સૌરા દ્વારા તેમના પિતરાશ્રીએ શરૂ કરેલી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની જ્યોત આજે પણ પ્રજ્વલિત રાખી છે. તેઓ દ્વારા ગરીબ મધ્યમ વર્ગના લોકોને કપડાં, અનાજ વિતરણ પણ વારંવાર કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર નગરપાલિકા ખાતે નગરના તમામ જરૂરિયાતમંદોને તાડપત્રીનું વિતરણ કરવામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, પાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણી, એપીએમસીના chairman Mukeshbhai Patel, chief officer Bhavin Barjoda, પાલિકા વિવિધ સમિતિના ચેરમેન અને સભ્યશ્રીઓ, નગરના આગેવાનો, શહેર ભાજપના હોદ્દેદારો, પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહી નગરના તમામ સફાઈ સેવકોને તાડપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું.